સોશિયલ મીડિયા એ અભિવ્યક્તિનું મહત્વનું માધ્યમ છે. બાળકો હોય કે મોટેરા, સૌ કોઈ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય છે, પણ સોશિયલ મીડિયાનો અતિરેક નકારાત્મક પ્રભાવ છોડે છે. આ જ બાબતને ધ્યાનમાં રાખી USના એક રાજ્યની ગવર્મેન્ટે આકરો નિર્ણય કર્યો છે. તો જાણી લઈએ કે શું છે આ સમગ્ર મામલો. બાળકોમાં સોશિયલ મીડિયાનું વધતું વળગણ અને નકારાત્મક અસરને ધ્યાને રાખતા અમેરિકાના ફ્લોરિડા રાજ્યમાં ગવર્નરે મહત્વનું પગલું ભર્યું છે. ગવર્નર રોન ડિસેન્ટિસે એક કાયદા પર હસ્તાક્ષર કર્યા છે. આથી 14 વર્ષથી ઓછી વયના બાળકોને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માટે માતા પિતાની સંમતિ લેવી પડશે. એટલે કે માતા પિતાની સંમતિ ન હોય તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સે તમામ સોશિયલ મીડિયા અકાઉન્ટ બંધ કરવા પડશે. હાલ તો ફ્લોરિડાના ગવર્નરે કાયદા પર હસ્તાક્ષર કર્યા છે. 1 જાન્યુઆરી 2025ના કાયદો બની જશે. ગવર્નર રોન ડિસેન્ટિસે ભરેલા આ પગલા સાથે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા બાળકોને ઘણી રીતે નુકસાન પહોંચાડે છે. આ પગલું માતા પિતાને તેમના બાળકોની સુરક્ષામાં પણ મદદ કરશે. આ બિલ કોઈ પ્લેટફોર્મનું નામ લેતું નથી, પણ તેમાં metrics, autoplay video, live streaming સહિતની સુવિધાઓ ધરાવતા સોશિયલ મીડિયા પ્લેટફોર્મની વાત કરવામાં આવી છે. સોશિયલ મીડિયા બાળકોમાં નકારાત્મક અસર ઉપજાવતું હોવાને કારણે ફ્લોરિડા ગવર્નરની આ પહેલ બાળકોને માનસિક સ્વાસ્થ્ય માટેના ઓનલાઈન જોખમોથી દૂર રાખવાનો હેતુ ધરાવે છે.